મારે તો ભણવા જવાનું છે. આજ તો રક્ષાબંધન છે, મારે રાખડી બાંધવી.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારના ઉઠી ગયા છીએ અને સવારના બધાને ગુડ મોર્નિંગ અને ગુજરાતી ભાષામાં કહીએ તો શુભ સવાર. તો સવારના ઉઠી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને આજે તો ગામડાનું તો વાતાવરણ અલગ છે કે અહીંયા વાદળાને એવું નથી, તડકો હોય. નહીંતર અત્યારે તો શ્રાવણ મહિનો હાલે એટલે શ્રાવણ મહિનામાં તો વરસાદ થવો જ જોઈએ, પણ અત્યારે તો તડકો હોય. અને ગામડાનું તો સવાર શુભ સવાર એટલે તો આમ ફ્રેશ વાતાવરણ એમ, ગુજરાતી ભાષામાં કહીએ તો શુદ્ધ વાતાવરણ એમ. તો જો અત્યારમાં સૂરજ દાદા નીકળી ગયા છે અને આપણે જો આવું કાંક વાતાવરણ છે આ બાજુ. ચાલો તો આપણે ટિફિન ભરાઈ ગયું છે. આપણે જો અહીંયા ટિફિન ભરાઈ ગયું છે, ટિફિન લઈને જવાનું છે કામે. આપણે અહીંયા કરી નાખ્યું છે વાસણનો ઢગલો, તો આપણે હાલો વાસણ કરી નાખી. જો આપણે અહીંયા જેનું બેન હુતા છે અને આપણે આ પથારીને એવું વાળવાનું છે. પથારી વાળવી તો પડશે ને, કંઈ એમ નામ તો રખાય નહીં. જો આપણે આવી ગયું છે આજે પાણી, તો કીધું પાણી ઝાડવાને નાખી દઈ, કારણ કે તડકા પડે એટલે ખામણા બધા સુકાઈ જાય, ઝાડવા લંઘાવા મળે, વરસાદ થતો નથી કાંઈ, એટલે પાણી આવ્યું હતું તો કીધું પાણી નાખી દઈ. અને હાલો આપણે ઝાડવાને પાણી તો પાવું પડે ને ઉછેરવા, એટલે એ તો બહુ અઘરી વાત કહેવાય. એટલે આ જો અમારે પાણી તો દરરોજ નથી આવતું, એકાત્રે આવે, પણ આજ આવ્યું છે. તમારા ગામમાં કેવું મીઠું પાણી આવે? અમારા ગામમાં તો મોડું પાણી આવે છે. તમારા ગામમાં કેવું મીઠું પાણી આવે તો જરા કમેન્ટ કરી દેજો. તો હાલો આપણે આ ઝાડવાને બધાને પાણી પાઈ દેવી. એવી છે મીઠી લીમડી. મીઠી લીમડી તો વઘાર માટે જોઈએ જ, કારણ કે શાક નાખો બનાવો એટલે એમાં વઘારમાં તો મીઠી લીમડીનો સ્વાદ સરસ આવે, એટલે મીઠી લીમડી મેં વાવી દીધી છે. તો તમારે કોઈને જોતી હોય તો લઈ જાજો. ભયું, આ કોણે ઢોળ્યું બધું? હમ કોણે ઢોળ્યું? તે પછી દીદીને માર્યું તું? કેમ માર્યું તું? એમ માર્યું? સારું લ્યો. મરાય દીદીને? નો મરાય, એમ નો મરાય. આપણે અહીંયા જીનું બેન ઉઠીને બેહી ગયા છે. તા તો રમણ ભમણ ભાઈએ જો એનો કંપાસ બંપાસ બધું વીખી નાખ્યું છે, કલર બલર બધું ઢોળી નાખ્યું છે. બેનને ભણવા જવાનું હોય પણ એનું દફતર આજ હાથમાં આવી ગયું હતું, તો કંપાસમાંથી બધું કાઢી નાખ્યું છે. અને અહીંયા સાના માના હકેલીને બેહી ગયા છે. આપણે જેનું બેન તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે, રેડી કરી દીધા છે ને તો બેનને મોકલી દઈ સ્કૂલે.
હાલો એના તો મારે ભણવા જવાનું છે, આજ તો રક્ષાબંધન છે.
સ્કૂલમાં રક્ષાબંધન ઉજવવાનું છે એમ કે
સ્કૂલમાં રક્ષાબંધન ઉજવવાનું છે, મારે રાખડી બાંધવી છે, એટલે પછી મને મળીએ આપણે તે સુધી, ત્યાં સુધી આવજો.
ભાઈ જો આવા આમાં રમકડા હોય, આવું બધું રમે રાખે. એને રમકડા રમવા ન ગમે, પણ આ પકડ ને ટેસ્ટર ને એવું જ મને મેં ઉપર મૂક્યું હતું ત્યાંથી મમ્મી દે મને, મમ્મી દઉં મમ્મી દઉં એમ કરે રાખે. જો ભયું એ પકડ લઈ લીધી. ભયું શું કરવાનું છે પકડનું? હે એ મૂકી દઉં. જો એને જોતું હતું ને એણે લઈ લીધું અને હવે મને કહે છે કે મમ્મી મૂકી દો, તો આપણે મૂકી દઈએ. આપણે થઈ ગયા હતા બપોર, બનાવી નાખી રોટલી, તો રોટલી બનાવી નાખી, પછી જમવા બેસી જાય. જો આપણે બેસી ગયા જમવા. હજી તો ખાલી ભીંડાનું શાક છે ને રોટલી છે. ભૈયો ક્યાં જાશો રમવા? ટાટા જાઓ હો, જાઓ ટાટા ટાટા કઈ. ભૈયો રમવા જવું છે. હા, અહીંયા બટેટા સુધાર નાખ્યા છે, ડુંગળી છે અને અહીંયા સરસ મજાનો વઘાર મૂકી દીધો છે. તો આપણે ચાલો. શું કહેશો જીનુ?
હું આ રમું છું. સમજો, એક મારા પપ્પા એક ઘડિયાળ, એક લાકડી લઈ દીધી પપ્પાને, એક એને હારે એક હંસો આવ્યો છે ઘડિયાળ વાળો.
જો આવું કાંક આવ્યા રાખે. જીનું ને આવું બહુ ગમે બધું.
આમાં હંસો છે બે.
હંસા છે પેન્સિલનો. હા પેન્સિલ સોલવાનો છે ને?
હા, હા.
ઠીક.
આમાં પેલા બે પેન્સિલ નાખવાની હોય અને એને સોલ કાઢવાની હોય ને એને સોલ કઢાઈ જાય ને આમાં નાખી દેવાની.
જો આપણે અત્યારે પડી ગઈ છે રાત, 8:30 વાગી ગયા છે અને આપણે બે ગયા છે જમવા. જમવામાં તો આજે ખાલી વઘારેલા ભાત બનાવ્યા છે ને કાંતિ બધું મીઠાઈ લઈ આવ્યા હતા, લાડવા છે, પેંડા છે ને ફાફડી છે એવું લઈ આવ્યા હતા. તો હાલો બધા જમવા. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી આવજો.